વિશ્વ માતૃભાષા દિવસે metro cultural club અને બીના પટેલ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે 'મારું ગૌરવ મારી માતૃભાષા' કવિ સંમેલનનું અને ગુજરાતી લોકગીતો સૂર સંગીતનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ ટુ ગુડ સ્ટુડિયો, હાઈવે મોલ, બેંક of ઇન્ડિયાની પાછળ, ચાંદખેડા ખાતે યોજાયો હતો. આ કાર્યક્રમમાં ગુજરાતી લોકગીતો સંગીત સાથે રજૂ કરવામાં આવ્યા. શ્રીમતી દર્શિનીબહેન ભટ્ટ અને શ્રી રાજેન્દ્રભાઈ દ્વારા પોતાના સુરીલા સ્વરમાં જાણીતા ગુજરાતી લોકગીતો રજૂ કરાયા. તેમજ કવિ સંમેલનમાં જાણીતા કવિઓ અપેક્ષા શાહ, સુનીતાબહેન, રમેશભાઈ, વિધિબહેન, મનુભાઈ, શ્યામ દીવાની તેમજ દક્ષાબેન જોશીએ પોતાની રચનાઓ અને ગઝલો થકી કાર્યક્રમમાં ચાર ચાંદ લગાડ્યા હતા. metro cultural club અને બીના પટેલ ફાઉન્ડેશનના સંયુક્ત ઉપક્રમે 'મારું ગૌરવ મારી માતૃભાષા' કવિ સંમેલનનો કાર્યક્રમ પ્રખ્યાત કવિ શ્રી પ્રણવભાઈ ઝાખરના અધ્યક્ષ સ્થાને યોજાયો હતો તથા કાર્યક્રમમાં મુખ્ય વક્તા તરીકે જાણીતા લેખિકા, કવયિત્રી, સાહિત્યકાર અને મેટ્રો કલ્ચરલ ક્લબના ચેરમેન ડોક્ટર બીનાબેન પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં અતિથિ ગણમાં ઉમિયા માતા સંસ્થાન ગાંધીનગરના મહિલા સમિતિના કન્વીનર અને ઉમિયા સંસ્થાન ઊંઝાના કારોબારી સભ્ય શ્રીમતી સુધાબેન અશોકભાઈ પટેલ, સફળ સંગીતકાર શ્રી ભાવિનભાઈ સોલંકી અને જાણીતા ગાયક શ્રી કાસમભાઈ મીર પોતાના પરિવાર સાથે ઉપસ્થિત રહ્યા હતા. શુભેચ્છક તરીકે બ્યુરો ચીફ પોલીસ પોથી સમાચાર પત્રના શ્રી અરુણભાઈ દરજી હાજરી આપી હતી. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને સરસ્વતી વંદનાથી કરવામાં આવી અને આવેલ મહેમાનોનું સ્વાગત પુસ્તક આપી તથા શાલ ઉઢાડી કરવામાં આવ્યું. ત્યારબાદ પ્રસિદ્ધ ગાયિકા શ્રીમતી દર્શિનીબહેન ભટ્ટ અને શ્રી જાણીતા ગાયક રાજેન્દ્રભાઈ ભટ્ટ દ્વારા સુરીલા સ્વરમાં ગુજરાતી લોકગીતો રજૂ કરવામાં આવ્યા. આ કાર્યક્રમના મુખ્ય વક્તા ડોક્ટર બીનાબેન પટેલ દ્વારા પોતાનું વક્તવ્ય આપવામાં આવ્યું.
માતૃભાષા દિવસ છે, વિશ્વ માતૃભાષા દિવસ, અને આપણે સૌ ગુજરાતીઓ અહીં ભેગા થયા છીએ એક ગુજરાતી ભાષાનું સન્માન કરવા માટે, એના વખાણ કરવા માટે, એની ખોટી વાહવાહી કરવા માટે નહીં, પણ જે ખરેખર આપણી જે ગુજરાતી ભાષા કેટલી સમૃદ્ધ છે. મને એવું લાગે છે કે આપણી ગુજરાતી ભાષા એક સાગર સમાન છે, એનું માપ કાઢવું અશક્ય છે અને આપણે સૌ મરજીવા છીએ કે એમાં ડૂબકી મારીએ છીએ, કવિતાઓ રૂપે, ગદ્ય સ્વરૂપે, પદ્ય સ્વરૂપે, કંઈક ને કંઈક મોતી સ્વરૂપે લઈને સમાજ સામે આવીએ છીએ. આપણે સૌ એક અલગ રીતના મરજી.
કાર્યક્રમમાં 11 જેટલા હોનાર કવિઓ દ્વારા પોતાની રચના અને ગઝલો રજૂ કરવામાં આવી.
જ્યાં હોય રોટલો ને છાશ ને સાદું ભોજન, જ્યાં હોય રોટલો ને છાશ ને હોય સાદું ભોજન, જ્યાં બેસે સૌ સાથે સઘળા આત્મજન, તે જ મારું ગુજરાત ને ભાષા ગુજરાતી. જ્યાં
મળે સસ્તામાં, ઈશ્વર પડ્યો નથી રસ્તામાં. કૃષ્ણની પાસે જાવું હોય તો થાવું પડે સુદામા, ઈશ્વર પડ્યો નથી રસ્તામાં.
મૂર્તિ ના થઈ શકે બધા પથ્થર નકામા, મૂર્તિ ના થઈ શકે બધા પથ્થર નકામા, જેમાં આપની હાજરી ના હોય એ બધા અવસર નકામા, જેમાં આપની હાજરી ના હોય એ બધા અવસર નકામા. આ કાર્યક્રમમાં ભાગ લેનાર દરેક કવિનું મેટ્રો કલ્ચરલ ક્લબ અને બીના પટેલ ફાઉન્ડેશન દ્વારા પ્રમાણપત્ર આપી સન્માન કરવામાં આવ્યું હતું. મારું ગૌરવ મારી માતૃભાષા કાર્યક્રમના અંતે મેટ્રો કલ્ચરલ ક્લબના પ્રમુખ મુકેશભાઈ પટેલ દ્વારા આભાર વિધિ કરવામાં આવી. કાર્યક્રમ સૌ કવિ મિત્રોના સમૂહ ફોટો લઈને પૂરો જાહેર કરવામાં આવ્યો હતો.
અને મેટ્રો કલ્ચરલ ક્લબ આમ તો આ બધા કાર્યક્રમો અંગે બી એમને વિગતો આપી દીધી છે, એટલે વધુ પડતું ટાઈમ બધા બી લેટ બી થઈ ગયા છે. એટલે ખાસ અમારા મેટ્રો કલ્ચરલ ક્લબના કાર્યક્રમમાં અમારા સુધાબેન પટેલ જે ઉમિયા સંસ્થાનના મહિલા ચેરમેન છે, અમારા સુમતીબેન પટેલ જે અમારા નાગરિક બેંકના મેમ્બર અને ગાંધીનગર દૂધ વાપરવા મંડળીના મેમ્બર છે, એ બી પધાર્યા હતા. એ સિવાય અમારા પ્રણવભાઈ જાખર જે કલરવ ગ્રુપ ચલાવે છે અને જેમણે અમારી આ વાત એકદમ ઉપાડી અને આખો કાર્યક્રમને જે શોભા વધારી છે એ પ્રણવભાઈ અને એમની ટીમનો તો ખરેખર આભાર માનવાનો રહે કે આટલું સરસ કાર્યક્રમનું આયોજન તમે કર્યું છે. અને અમારા રમેશભાઈએ જે આખું સ્ટેજ સંચાલન કરી અને આપણા સ્ટેજની શોભા વધારી છે એવા રમેશભાઈ, એ સાથે અમારી ટીમમાં ગુલાબભાઈ, અમારા નિકુંજભાઈ, બરાબર, અમારા MP Patel, મહેન્દ્રભાઈ વર્મા, અમારા સાથે સાથે અમારા રીનાબેન રાવલ જે સ્પેશિયલ અમારા ગાંધીનગરથી અમારી માન આપીને અમને જે પધાર્યા અને આટલો સરસ ટાઈમ ફાળવ્યો. અમે અપેક્ષાબેન છે, બધા ઘણા બધા વ્યાસભાઈ છે, અમારા સુનેતાબેનના મિસ્ટર, બધા બહેનો, બધા ઘણા બધા મિત્રો છે જે અમારા ગાંધીનગર મેટ્રો ક્લબમાં અને અમારા મેગેઝિનમાં બી અમારી મૂર્તિઓમાં બી એમને સહયોગ આપે છે. એવા બધા સૌ મિત્રો અહીંયા પધાર્યા. અમારા ટુ ગુડ સ્ટુડિયોના રાજુભાઈ, અમારા અરુણભાઈ દરજી, એમને અમારી એક વાત આમ રજૂ કરી અને એમને કીધું કે અમે તમારી સાથે ઊભા છીએ કોઈ પણ કાર્યક્રમમાં હોય. અરુણભાઈએ એવું કહ્યું કે ભાઈ અમે તમારી સાથે ઊભા રહીશું. અમારા ભાવિનભાઈ જેમની અમારી સંવેદનાના સૂર અને બીજા બધા ઘણા બધા ગીતો જે બીનાબેનના લેખિત છે એમાં એમને જબરજસ્ત સેવા આપી અને અમારી સાથે કામ કર્યું છે. અમારા કાસમભાઈ, જેમણે આપણા સામે ગીતો રજૂ કરી અને આપણને પ્રભાવિત કર્યા છે. એવા ઘણા બધા જે નામ કદાચ લેવાનું કોઈનું રહી જાય, સુનીતાબેન, તો સમજો કે કંઈક ભૂલ નથી થઈ, પણ નામ જાણતા અજાણતા રહી જાય તો માફ કરજો. અને આપ સૌએ આટલો સરસ કાર્યક્રમને સહયોગ આપ્યો એ બદલ આપતા રહેજો અને અમારી મેટ્રો ક્લબમાં જોડાઓ. અને મેટ્રો ક્લબમાં જોડાશો તો અમે એક નવી સ્કીમ બી લઈને આવવાના પ્લાનિંગ કરી રહ્યા છીએ કે જે લોકો મેટ્રો ક્લબમાં જોડાશે અને અમારા મેટ્રો ક્લબના મ્યુઝિકલ ઇવેન્ટ હોય અને સ્ટુડિયોમાં કરીશું તો મેટ્રો ક્લબના મેમ્બરો હોય એને કંઈક વિશેષ લાભ આપવાનું પ્લાનિંગ બીનાબેને વિચાર્યું છે. એટલે એ બી નેક્સ્ટ પ્રોગ્રામમાં અમે એ બી આયોજન કરવાના છીએ. એટલે આપ સૌ સહકાર આપતા રહેજો એ જ અપેક્ષા. સર, જય હિન્દ, જય ભારત.